નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Samakhiyali toll નાકા ઉપર બબાલ. ચાર અજાણી વ્યક્તિઓએ આવી ભિક્ષાવૃત્તિ કરતા છ કિન્નરોને માર માર્યો. સામખિયાળી ટોલનાકા પાસેની ઘટનામાં અહીં આવશો તો મારી નાખશું કહી ધમકી. સામખિયાળી ટોલનાકા પાસે રાત્રે આવેલી બે કારમાંથી ઉતરેલા ઈસમોએ ભિક્ષાવૃત્તિ કરી રહેલા છ કિન્નરો ઉપર ધોકા અને લાકડી વડે હુમલો કરી તમારો ત્રાસ વધ્યો છે કહી જો અહીં પાછા આવશો તો જાનથી મારી નાખશું તેવી ધમકી આપી હતી. આ ફરિયાદ કિન્નરોએ સામખિયાળી પોલીસ મથકે નોંધાવી હતી. મૂળ ભાવનગરના, હાલે સામખિયાળી તીર્થ સોસાયટીમાં રહેતા જયેશકુમાર ઉર્ફે રૂબીદે સોફિયાદે મહેશભાઈ જમોટે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તારીખ વીસ બેના રાત્રે તેઓ અન્ય કિન્નરો રાની, સંજના, સોનમ, કાજલ, ગીતા તથા કિરણ સામખિયાળી ટોલ નાકા અને પ્રેમલ હોટલ આસપાસ ભિક્ષાવૃત્તિ કરી રહ્યા હતા. રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં બે ગાડીઓમાંથી ચાર અજાણ્યા ઈસમો ધોકા અને લાકડી લઈને ઉતર્યા હતા. તેઓ કંઈ પણ પૂછ્યા વગર કિન્નરોને મારવા લાગ્યા હતા. માર મારી રહેલા ઈસમોએ તેમને તમે આ ગામ મૂકીને ચાલ્યા જજો, તમારો ત્રાસ બહુ વધ્યો છે કહી જો અહીં હવે દેખાશો તો જીવતા નહીં જવા દઈએ એમ કહી ધમકીઓ આપી હતી. આ ભાગદોડમાં તેમના મોબાઈલ અને પાકીટ પણ ગુમ થયા હોવાનું જણાવ્યું હતું. આ હુમલામાં ફરિયાદી સહિત છ જણાને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચી હતી. તેમની ફરિયાદના આધારે પીએસઆઈ ચેતનકુમાર ગઢવીએ વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ગની કુંભાર, bhachau.
રૂબી દે સોફિયા દે. બનાવ બન્યો તો અમે ટોલ નાકે માંગવા જાય તો પછી અમે ટોલ નાકે માંગી તમે ચા પાણી પીવા ગયા હતા પ્રેમલ હોટલે, તો ત્યાં લુખાવા આવ્યા હતા ત્રણ ચાર ગાડીઓ લઈને, તો છે ને જીવલેણ હુમલો કર્યો છે અમારી માથે. અમને આનો ન્યાય જોવે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.